સનાતન ધર્મની, ભારત માતાની. આજે આપણા ગોભાયડી ગામ અને આપણા રબારી સમાજનો યુવા ગૌરવ કહી શકાય એવા આપણા ભાઈ પ્રકાશભાઈ જ્યારે આપણા ભારત દેશની શાન એવી ઇન્ડિયન આર્મીની તાલીમ પૂરી કરીને વધાર્યા, ત્યારે આપણે એમને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. આ શુભ પ્રસંગે આપણા ધીમા ધરણીધર, આપણા મંદિરના આપણા પૂજ્ય મહંત બાપુશ્રી, આપણા ડેલિગેટ સાહેબ, આપણા ભુવાજીઓ, આગેવાનો અને વડીલો, આ પ્રસંગની અંદર આપણે ખરેખર આ ખૂબ સરસ કાર્ય કર્યું છે. ભાઈને ગૌરવ અપાવવાનું કામ કર્યું છે અને ભાઈએ પણ આપણી સમાજને, આપણા વિસ્તારને, આપણા દેશને ગૌરવશાળી આર્મીની અંદર પોતે તાલીમ કરીને જ્યારે સેવા આપવા જાય છે ત્યારે ખરેખર આપણે બધાને ગૌરવની લાગણીઓ અનુભવવી જોઈએ, ખરેખર અભિનંદન આપવા જોઈએ. ભાઈને પણ અભિનંદન આપું છું, ભાઈના પરિવારને પણ અભિનંદન આપું છું કે આવા મહાભગીરથ કાર્યની અંદર અમને બધાને બોલાયા, આવો લાવો આપ્યો તે બદલ આ પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભાઈ આપણા દેશના આર્મીની અંદર સેવા આપવા જાય, આપણા વિસ્તારનું, આપણા ગામનું, આપણું નામ વધારે અને ભાઈની પ્રેરણા લઈને બીજા પણ ઘણા બધા યુવાનો ભણે ગણે અને વિવિધ નોકરીઓ લે એવી ભગવાન વડવાળાને પ્રાર્થના કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.